બ્રેક બાદ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જામનગરમાં પેન્શન ધારકો દ્વારા આપવામાં આવ્યું હતું આવેદન પત્ર ઓછું પેન્શન મળતું હોવાના કારણે પેન્શન ધારકોમાં ભારે નારાજગી ઘણા વર્ષોથી પેન્શન ધારકો કરી રહ્યા છે રજૂઆત ખાપણ ખરીદી શકે એટલા પણ પૈસા આવતા નથી પેન્શનમાં માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે રિપોર્ટ જામનગર અંકદોમે કાલ જોશી જનરલ સેક્રેટરી મજૂર મહાસંઘ પેન્શન સ્કીમમાં માં ઓગણીસો પંચાવન મિનિમમ સાડા સાત હજાર રૂપિયા થાય જે કેરલા હાઈકોર્ટે કીધું અમારી છેલ્લા વર્ષથી અમે સતત પત્રો રજૂઆતો લેખિત મુક્તિ કરતા આવીએ છીએ પણ હાલની સરકાર આ બાબતે કોઈ સારો પ્રતિભાવ આપતો નથી અમને મિનિમમ રૂપિયા અઢીસો થી તેત્રીસો સુધીનું જ હાલ પેન્શન મળે છે સમાચાર મળ્યા કે સંસદ સભ્યો રાજ્યસભાના સભ્યો ને સરકારે આજ રોજ અમને જે માસિક પેન્શન મળે છે ને એટલું રોજનું આપવાનું નક્કી કરે છે આ કેવી અન્યાય નીતિ સરકારની છે અમારી પાસે ખાપડના પૈસા નથી રહ્યા અમે કદાચ ગુજરી જાતું તો ખાપડ જેટલી પણ પેન્શનમાંથી રકમ અમે બચાવી નહીં શકીએ અમારા એનએસસીના અધ્યક્ષ અશોક ની સૂચના અનુસાર સારા એ ભારતમાં